શાળામાં પાણીની બોટલ ભેટ આપવામાં આવી. સ્વશ્રી શાહ હસ્તીમલજી જશાજીની પાંચમી પુણ્યતિથિ ઉપર એમના પુત્ર શાહ તરુણકુમાર હસ્તીમલજી દ્વારા વોહતાસર પ્રાથમિક શાળાના બાળકોને પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. ઉપસ્થિત નેનાવા ત્રણ દૂધ મંડળીના મંત્રી શ્રી મફતસિંહ દેવડા, દશરથસિંહ દેવડા, શાળાના આચાર્ય શ્રી ભૂપેન્દ્રસિંહ રાજપૂત, નાગજીભાઈ કે રબારી વગેરે ઉપસ્થિત રહ્યા. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Banaskantha.
આજરોજ તારીખ 24/1/2025ને શુક્રવારના રોજ નેનાવા ગામના રહીશ એવા શેઠશ્રી હસ્તીમલજી જસાજીની પુણ્યતિથિ હતી, તો એમના પુત્ર તરુણભાઈ શાહ તરફથી વોહતાસર પ્રાથમિક શાળાના બાળકોને આ પાણીની બોટલોની ભેટ આપવામાં આવી. એમનો નેનાવા શાળા ગામ વતી, વોહતાસર પ્રાથમિક શાળા વતી ખૂબ ખૂબ આભાર. ભગવાન એમને સદાય સુખી રાખે. બસ એ જ.